જ્યારે જ્યારે દેવતાઓને મુશ્કેલી પડે તુરંત ભગવાનના શરણે. ભગવદ્ ગીતાનો એક સાર ધ્યાન સે સુનો, શબ્દ પર ધ્યાન દેના. તું કરતા વહી હૈ જો તું ચાહતા હૈ. ભગવાને કીધું અર્જુન, તું ચાહતા વહી હૈ, તું કરતા વહી હૈ જો તું ચાહતા હૈ, લેકિન હોતા वो है जो मैं चाहता हूं. एक बार वो कर जो मैं चाहता हूं, एक बार वो कर जो मैं चाहता हूं, फिर होगा वो जो तू चाहता है. ગીતાનો સાર. ભગવાન કે તું ફક્ત તારું જ ધારેલું કર્યા કર, એકવાર મારું ધાર્યું તો કર, પછી એ જ થશે જે તું ધારે છે. સુંદર માર્ગ બતાવ્યો દેવતાઓને કે હે ઇન્દ્રાદિક દેવતાઓ, એક જ રસ્તો, આ વૃત્રાસુર શ્રાપિત જીવ છે, કોઈનાથી નહીં મરે. દધીચી ઋષિના અંગ શરીરમાંથી જો હાડકું કાઢી એ જો એના અંગનું હાડકાનું દાન કરે, એમાંથી શસ્ત્ર બનાવવામાં આવે અને એનાથી યુદ્ધ કરવામાં આવે તો જ વૃત્રાસુર મરે. તમામ ઋષિ તમામ દેવતાઓને સાથે લઈ ઇન્દ્ર મહારાજ દધીચી ઋષિના આશ્રમે આવ્યા. સદૈવ ચોવીસ કલાક ભગવાનની પૂજા કરતા હોય દધીચી ઋષિ. સદૈવ સમાજનું સારું થાય, સમાજનું સારું થાય, વિશ્વનું કલ્યાણ થાય આવી કામના કરતા એ ઋષિ. જો તો ખરા, જેની નોંધ ભાગવતજીએ લીધી છે. દધીચી ઋષિની અદ્ભુત ભૂમિકા છે આ દેશમાં. દંડવત પ્રણામ કરી ઇન્દ્ર મહારાજે કીધું, મહાત્મા, મદદ માંગવા આવ્યો છું. અરે શું જોઈએ? વૃત્રાસુરને મારવાનું એકમાત્ર સાધન તમારા અંગનું હાડકું, તમારા શરીરનું હાડકું. ભગવાનનો આદેશ થયો છે કે સિવાય વૃત્રાસુર મરશે નહીં.
આટલા દેવતાઓ જો બચી જતા હોય, આટલા લોકોનું રક્ષણ થતું હોય, તો મારે જીવીને શું કરવું છે? ત્રિશૂળ લઈ પોતાનું શરીર ચીરી હાડકું આપી દીધું દધીચી ઋષિ ઇન્દ્ર મહારાજને. લે ભાઈ, લઈ જા. એનું શસ્ત્ર બનાવ્યું અને પછી ઐરાવત હાથી પર બેસી સ્વર્ગની સેના લઈ યુદ્ધના મેદાનમાં ઇન્દ્ર મહારાજ આવ્યા. આ બાજુ વૃત્રાસુર તૈયાર હતો, હાથમાં શસ્ત્ર લીધું, ઇન્દ્રને મારવા જાય. ઇન્દ્રના મહારાજના હાથમાં રહેલું દધીચી ઋષિના અંગમાંથી થયેલું શસ્ત્ર ઓળખી ગયો, આ તો મારો કાળ. દસમા અધ્યાયનો અઢારમો શ્લોક. દ્રષ્ટ્વા વજ્રધરમ શક્રમ દ્રષ્ટ્વા વજ્રધરમ શક્રમ રોચમાનમ શ્રેયા શ્રેયા
નરામૃષ્યન્નસુરા રાજન મૃધે વૃત્ર પુરઃ સરાહ.
મૃધે વૃત્રપુર. દધીચી ઋષિના અંગમાંથી બનેલું, એના હાડકાનું બનેલું શસ્ત્ર જોયું અને વૃત્રાસુરે પોતાના હથિયાર હેઠા મૂકી દીધા. બસ, મારો કાળ આવી ગયો, મૃત્યુ સમીપ આવી ગયું. આસુરી જીવ હતો, પણ પૂર્વનો શ્રાપિત જીવ હતો. અંત સમયે ભગવાન ઇન્દ્રને કે ઉભો રે, મારી નાખવો છે ને મને, પાંચ મિનિટ આપ, મારા ભગવાનની સ્તુતિ કરી લઉં. જો તો ખરા, અસુર યોનિમાં જન્મેલો જીવ વૃત્રાસુર અંત સમયે ભગવાનની સ્તુતિ કરે.